मित्रों चेनल आपन हार्दिक स्वागत छे। एकवीस मे बेहजार पच्चीस ने बुधवार राशिफल आजे रोहिणी नक्षत्र में रहेशे वृषभ सहित त्रण राशियों ने मलसे श्रेष्ठ परिणाम थी मीन सुधी तमाम राशि जातकों राशिफल उपाय साथे। का नक्षत्र पची रोहिणी नक्षत्र में प्रवेश कर आजनो दिवस वृषभ राशि तको प्रदान करना रहे आजे चंद्रनो संचार वृषभ राशि समय आजे का नक्षत्र पची रोहिणी नक्षत्र में प्रवेश कर आजनो दिवस वृषभ राशि तको प्रदान करना रहे वृषभ सिवाय सिंह राशि वृश्चिक सहित घनी राशि खूबज सारी रहे चालो विगतवार मेष थी मीन सुधीनी तमाम राशि आजनी कुंडली કેક મેષ રાશિ મેષ રાશિના જાતકોને અક્ષર અલ અને ઈમેશ રાશિના જાતકોને ધંધામાં પૈસા મળવામાં થોડો વિલંબ થઈ રહ્યો છે તો તેની ચિંતા ન કરો વિલંબ પછી જ તમને યોગ્ય લાભ મળશે તેજ સમય આજે તમારા પ્રેમ જીવનમાં નવી ઊર્જાનો સંચાર થશે કોઈ નાની બાબત પર પરિવારનું વાતાવરણ બદલી શકે છે પરંતુ સાંજ સુધીમાં બધું ઠીક થઈ જશે संतानी मनस्विता ने कारण आजे तब थोड़ी चिंता में रही सको शिक्षकों थी विद्यार्थी शिक्षण क्षेत्र में सफलता मै जो तमे नवो बिजनेस शुरू करने विचारी रहा छो, तो तेना दिवस सारो रहे तब सांजे तरा मित्रों पार्टी में वितावशो आजे भाग्य इ्ठासी टका पक्ष में ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો બે વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોના અક્ષરબવ અને વૃષભ રાશિના લોકોના અનુભવથી ઘણા લોકો પ્રભાવિત થઈ શકે છે એટલું જ નહીં આ સમય દરમિયાન તમને કેટલીક નવી તકો પણ મળી શકે છે આજે ભાઈ બહેનો સાથે તાલમેલનો અભાવ રહેશે તમારા વિરોધી વિચારોને કારણે તમે તેમની સાથે દલીલ પણ કરી શકો છો आजे तमारा स्वास्थ्य अने गृहस्थ जीवन में उतार चढ़ाव आवशे। सखत मेहनत पची तमारी आर्थिक स्थिति में वधारो में व्यापार माटे करेली यात्राओ लाभदायी तमारा भाईना लग्न तो आजे तमे तमारा भाईना लग्न ने लई परेशान थई शक छो आजे भाग्य एकोतेर टका पक्ष में रहेशे બ્રાહ્મણને દાન કરો ત્રણ મિથુન રાશિ મિથુન રાશિના જાતકોના અક્ષરકછા અને ઘ મિથુન રાશિના લોકો આજે ખૂબ જ વ્યસ્ત હોવા છતાં પણ તેમની લવ લાઈફ માટે સમય કાઢી શકશે જેના કારણે તમારા જીવનસાથી ખૂબ દેખાશે કામનું વાતાવરણ તમારા અનુસાર સારું રહેશે અને સહકર્મીઓની મદદથી પ્રોજેક્ટ સમયસર પૂરો થશે परंतु तेम छता तमारे भीड़वाड़ी जग्याओ पर जवानु टाड़वु जोईए आजे तमे तमारी रोजिंदी जरूरियातो पूरी करवामाटे माटे केटलाक पैसा खर्च करी शको छोजे जे तमारी आर्थिक स्थिति पर बोझ ना थशे परंतु जो तमे समझदारी पूर्वक पैसा खर्च शो तो तमे तेने मजबूत करी शकशो आजे भाग्य चुमोतेर टका तमारा पक्ष में रहेशे तिलक लगावो चार कर्क राशि कर्क राशि जातकों अक्षरड अ कर्क राशि आजे बिजूज विचार से कईकीजूज जो आजे मा तो ते आजे व्यवसाय में कोई निर्णय लो छो तो सारू रहे शे। रोजना वेपारी आजे नवो कॉन्ट्राक्टर मल्वा शक्यता छे जो करता लोको करियर संबंधित कोई प्रस्ताव लाभवा विचारी रहा होय, तो तेना तमाम पासाओ पर विचार करो ભાઈ બહેન સાથે સારો સમય પસાર થશે અને સંબંધો મજબૂત બનશે આજે તમને લવ લાઈફમાં પ્રેમ અને સન્માન મળી શકે છે કામકાજમાં આજે તમને તમારી જૂની યોજનાઓનો જ લાભ મળશે આજે ભાગ્યહનનું ટકા તમારા પક્ષમાં રહેશે શનિદેવના દર્શન કરો અને તેલ ચઢાવો આજ સિંહ રાશિ સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને તે સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મોટી સફળતાનો રહેશે પરંતુ તમારે તમારી વાણી અને વર્તનમાં સંતુલન રાખવું પડશે જો તમારે આજે ધંધામાં કોઈ જોખમ લેવું હોય તો અવશ્ય લેવું કારણ કે તેનાથી તમને સારો ફાયદો થશે ઓફિસમાં અધિકારીઓ સાથે સંબંધો સુધરશે રાજકીય પક્ષ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે આજે તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે જો આ ન કરવામાં આવે તો તમે તમારી આર્થિક સ્થિતિને લઈને ચિંતિત થઈ શકો છો આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો છ કન્યા રાશિ કન્યા રાશિના જાતકોના અક્ષરપઠા અને ન આજે કન્યા રાશિના જાતકો માટે ભાઈઓ સાથે સીમિત વ્યવહાર રાખવો સારું રહેશે આજે તમારા પરિવારનું વાતાવરણ સામાન્ય રહેશે સ્વાસ્થ્ય આજે થોડું નરમ અને ગરમ રહી શકે છે જો તમારી પાસે ઓફિસમાં કેટલાક અધૂરા કામ હોય તો તમારે સમય કાઢીને તેને પૂરા કરવા જોઈએ અન્યથા તમારા માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે આજે તમે તમારી માતા માટે ભેટ ખરીદી શકો છો જો કોઈ ધંધો ભાગીદારીમાં ચાલી રહ્યો છે તો તમને તેમાં શ્રેષ્ઠ નફો મળશે આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે ગણપતિને લાડુ અર્પણ કરો સાત તુલા રાશિ તુલા રાશિના જાતકો અક્ષર ર અને તુલા રાશિના લોકો આજે પોતાના બાળકોને સારા કામ કરતા જોઈને ખુશ થશે કાર્યક્ષેત્રમાં રોકાણ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવી શકે છે અને વધુ સારી નફાની તકો પૂરી પાડી શકે છે ઘણા દિવસોથી ચાલી રહેલ આર્થિક સંકટ આજે ઓછું થશે પરંતુ તમને આજે ઓછા પૈસા મળશે આજે તમારે તમારા બાળકોના ભણતર પાછળ થોડો ખર્ચ કરવો પડી શકે છે જો તમે આજે નવી પ્રોપર્ટી ખરીદવા માંગો છો તો તેના માટે દિવસ સારો નથી આજે તમે તમારી રોજીદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ કરશો આજે તમે તમારા ગુસ્સે થયેલા જીવનસાથીને મનાવવાનો પૂરો પ્રયાસ કરશો આજે ભાગ્ય હોન્તેર ટકા તમારા પક્ષમાં રહેશે सफेद चंदन चंदनु तिलक लगावो। आठ वृश्चिक राशि वृश्चिक राशि ना जातकों ना अक्षर न ना अनेय वृश्चिक राशि माटे आजे बिजनेस मा अगाऊ लिधेला निर्णयो आजे सार्थक साबित थशे आम करवाथी तमे आजे लाभनी स्थिति मा रहेशो जो कोई धंधो भागीदारी मा चाली रो होय तो आजे ते सारो फायदो विवाहित जीवन मा मधुरता रहे शे. આજે કેટલાક પૈસા અને સમય ધર્માદાના કામમાં ખર્ચ થશે આજે તમારું સામાજિક ક્ષેત્રમાં પણ વધારો થતો જોવા મળશે ભાઈ બહેન આજે તમારા માટે ફાયદાકારક સાબિત થશે પરંતુ તમારા દ્વારા આપવામાં આવેલી આર્થિક અથવા અન્ય પ્રકારની મદદનો દુરુપયોગ થઈ શકે છે સાંજનો સમય સંતાનના લગ્નની ચર્ચામાં પસાર થશે છે આજે ભાગ્ય 82% તમારો પક્ષમાં રહેશે તાંબાના વાસણમાંથી ભગવાન શિવને જળ ચઢાવો નવધન રાશિ ધન રાશિના જાતકોના અક્ષર ભડફ અને ઢ આજે ધન રાશિના લોકોના પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થવાની સંભાવના છે આજે પરિવારના તમામ સભ્યો ખૂબ જ ઉત્સાહિત દેખાશે જીવનસાથી તરફથી આજે ભેટ મળવાની સંભાવના છે लव लाइफ में नवा जोश अने अनुभव अनुभवश जो स्वास्थ्य संबंधित कोई बीमारी तमने परेशान कर रही थी तो आजे तारी पीड़ा वी शे आजे तमे तमारी आर्थिक स्थिति ने मजबूत करने व्यवसाय में नवा फेरफारो लो आजे भाग्य अड़सठ टका पक्ष में रह भगवान विष्णु ने बेसनना लाडू अर्पण करो दस मकर राशि मकर राशि ख अनेज मकर राशि थी पोताना कोई मित्र साथे तनाव मा था आजे समाप्त थई जशे। भाई थी पारिवारिक व्यवसाय मा चाली रहेली समस्या अंत आवशे। आजे तारीना नाणकीय बाजू खूबज मजबूत रहेशे, आजे शत्रु पक्ष ने कमजोर न समझो नहीं तो तमारे करवो पड़ी शके छे સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આજે સુખદ પરિણામ મળશે આજે સામાજિક ક્ષેત્રમાં તમારી ખ્યાતિ ફેલાશે જેના કારણે તમે કેટલાક નવા મિત્રો પણ બનાવશો સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે દેવદર્શન માટે જઈ શકો છો આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે भगवान विष्णु पूजा करो अग्यार कंभराशि कंभराशि जातकों अक्षरग सश अनेश कुंभराशि आज नो दिवस नो दिवस रहे शे। परंतु तमारे आजे तमारा समय सदुपयोग करवो पड़शे आजे सासरीओ साथे संबंधों मधुर रहे मै राजकीय बाजू थी नवा सोदानी तको मै पिताના માર્ગદર્શનથી કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓ દૂર થશે રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે જનતા તરફથી સારો સહયોગ મળશે નોકરીમાં પણ આજે તમારે તમારું પોતાનું કામકાજમાં ધ્યાન રાખવું પડશે સાંજનો સમય પરિવારના સભ્યોની સમસ્યાઓ સાંભળવામાં પસાર થશે આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો बार मीन राशि मीन राशि जातकों डचज अने था मीन राशि आजे कामों ने लईने उत्साहित रहे आजे बपोर पचीज पूरा थशे व्यापार संबंधित कोई पन कार्य मा शक्य वहेली तके निर्णय लो नहीं तो लाभनी तकनु योग्य परिणाम भी शक्शो नहीं आजे तब तिता स्वास्थ्य ने लई चिंतित रही सको तमने बहार भोजन थी दूर राखो જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે આજે તમારા મિત્રની મદદથી પૂર્ણ થઈ શકે છે આજે સાંજે તમારા ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે આના પર પણ કેટલાક પૈસા ખર્ચવાની શક્યતા છે આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો श्री श्रीकृष्णनी पूजा करो हर हर महादेव वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार